ગાડીને આવ્યા.
હે
સ્લાઇમ લોક શન માં શ્યોન શ્યોન હારું છે તને ખાલી ઠેલીમાં ભૂલી, બાકી તું થોડાક દે આ ઘર તો તને ઘરમાંથી ભૂલી દે.
ઠેલ્યો ઠલવવાની ભૂલી જાય તો મારે ઠેલી પીડીને આવડે અંદર ઠલવી દીધી.
મને કહે કે આ થેલી તો હજી ભરાણી ન કે આમ ગાડી પડી હતી.
સાડા અડધી અડધી પાછી ભરાઈ ગઈ ઠેલી. મોગલ અને ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે આજે આવી ગયા છે, જે અડધું બાકી હતું ને એ આજે લેવાનું છે. હવે અત્યારે સિયા કેટલું ખબર છે, હાથ વેરું પડ્યું છે. હાથ વેરું મારા કેટલા વાગે કંઈ નક્કી નહીં, એટલે વીણી નાખવાનું છે. હાથ હાથ વેરું વીણીને મારે બીજા ખેતર જવાનું છે, એટલે એન્ડ સુધી વીડિયો બિના રહીજો. દેખાડજો કે ખેતર જવાનું છે ને કેટલું ના બાકી છે એમ તો દેખાડજો. એન્ડ સુધી વીડિયો બિના રહીજો. સારું ને તો અત્યારમાં હાલ્યા જાય છે ને એની પાછી હાલ્યા આવી હતા તો વાંધો હાલ્યા જાય છે બહારની અંદર. ને ખેતર વીણે જાય, રજા રાખી શું કરી કંઈ ખબર નહીં, એટલે એન્ડ સુધી વીડિયો બિના રહી. લો એટલે કેમ છો બધા? મજા મજા આવી ભલે તને જય માતા જય મોગલ. તો તો આવી જશે ફરી એક નવો બ્લોગ. અત્યારમાં આ જે અધૂરું હતું ને હાથ વેરું એ આ વીણવાનું છે, એ વીણીને મારે બીજા ખેતર જવાનું છે, વીણવા જવાનું છે, એટલે હું તમને દેખાડજો. એન્ડ સુધી વીડિયો બિના રહીશું. સારું, જો અત્યારમાં તો મેં ટિફિન મૂકવા જઈશ બુંદી દેખાડી. જોઈ લો ટિફિન કદાચ કેમ કે ઓરડી છે પણ ના ટીંગાડે એવું નહોતું, એટલે અમે એક બુંદે ટીંગાડવા. જો મેં અત્યારમાં ટિફિન ટીંગાડી દીધા ને હવે જઈએ વીણવા, કેમ કે હાથ વેરું છે. હાથ વાળું વીણીને પછી અમારે જવાનું છે ઉધર, ઘરે નહીં.
ઘરે ઘરે જવાનું છે,
તો આ ભાઈ પૂછ્યું ક્યાં જવાનું છે?
ઘરે જવાનું છે, હજુ જવાનું છે વીણી.
ઘરે નથી જવાનું, કઈ નક્કી નથી, એમ કે કેટલા વાગે વીણાય છે એ ખબર નથી.
ચાર વાગે વીણે એ તો ઘેર હજુ જવાનું છે,
ત્રણ વાગે વીણાય તો
તો વીણવા જવાનું છે.
ત્રણ વાગે વીણાય તો આપણે વીણવા જવાનું છે, ચાર વાગે વીણાય ઘેર જવાનું છે. હાલો એન્ડ સુધી વીડિયો હું બિના રહીશું.
ગાડીને આવ્યા.
હે
સ્લાઇમ લોક શન માં શ્યોન શ્યોન હારું છે તને ખાલી ઠેલીમાં ભૂલી, બાકી તું થોડાક દે આ ઘર તો તને ઘરમાંથી ભૂલી દે.
ઠેલ્યો ઠલવવાની ભૂલી જાય તો મારે ઠેલી પીડીને આવડે અંદર ઠલવી દીધી.
મને કહે કે આ થેલી તો હજી ભરાણી ન કે આમ ગાડી પડી હતી.
સાડા અડધી અડધી પાછી ભરાઈ ગઈ ઠેલી. ઠેલી
પાછી ભરાઈ જાય, ઠલવવાનું છે. અરે ઠેલી ભૂલી ગયા, બાકી તને ભૂલી જાય કે ગોવિંદ કે એ તો ગયો કે
મને છે કે મારે નોખો ને રાખવાનો ને, આવડે નોખો ને કરી દીધો ને કે નોખો રાખ કેટલો થાય કે પછી
અત્યારથી તને નોખો કરી દીધો.
અત્યારે હું જાડે હું
હાથ ન કરે, હાથી ન કરે. હે
બાયું લાવે એને નોખા જ કરી દેવાની.
પાછું એ પકડાઈ ગયું.
એ તો કાવરી જાય, નહીં તો વયું જાય, નહીં તો આમ તો થાય કરે.
કરીને નોખો કરી દેવાનો. આ તરત કે હાલો બિસ્તરા બાંધો. ઘરે કઈ મવે રહેવા નહીં જાય.
પડશે ઓલા પ્લોટ છે ને એ રાખી લે.
ચાર પ્લોટ છે ને કામે રાખે તો એ થઈ જાય એમ.
ફાઇનલી તમે તો એક વાગી ગયો ને અમે બધા ખાવા, કેમ કે થોડું ઘણું રહી ગયું છે તો આટલી વારું અહીંયા થોડોક કટકા રહી ગયા છે.
અહીંયા બારે આમ દેખાય.
તો આ થાય બોરા ભરી ભરીને ભાઈ ગયા. તો હવે અમે ભાગી. એક ગાડી પીડી, એક પીડી ગાડી. હું કી વારમાં એ હું એક લુગડું લેવા જાય રહ્યું. હાલો એ જ લેવા ગયો. કોટ લેતો
હાલે લી અહીંયા આવે.
બેન.
હમ
પાણી અહીંયા અંદર નહીં ભર્યું હોય.
માલ બેન છે ને.
રાતના બધો પવન ભાગવાનો
હા, તમે તો અત્યારે બપોર થઈ ગયા, ખાઈને બે છે, વાંધો વીણવા માંડ્યા દેખાડી.
હોય કે નહીં? કેમ આપણે મોદી છે એમ ના કોક બાય બાઈ ને પાસે
હાલો, એટલું વીણ નાખી પછી મળીએ. કેટલા વાગે વીણાઈ જાય તમને કહીશ, એટલે એન્ડ સુધી વીડિયો બના રહ્યો.
એ યાર કીધું વોટર આપ્યો.
ફાઇનલી બે ને ચાલીસ છે ને, જો અત્યારે વીણાઈ ગયું છે ને હવે અંધાઈ ભાગ્યા છીએ, કેમ કે બીજા કટકામાં જવાનું છે. ચાર વાગે વીણવાનું તો ક્યાં જવાનું હતું, પણ હવે બે ને ચાલીસ છીએ એટલે હવે વીણવા જવાનું છે. એટલે હાલો તમને દેખાડીએ બીજું કટકું એન્ડ સુધી. હે, બે ને ચાલીસ છે એમ કહું, બે ને ચાલીસ છે એટલે આમ ભાગ્યા બીજો કટકું વીણવા. એન્ડ સુધી વીડિયો બનાવ્યો, તમને આમ દેખાડજો બીજો કટકું કી છે ને એમાં કેટલો તર છે. હાલો નીકળો. હાલો, ફાઇનલ તમે જોવો આ બીજો કપા છે, બીજે આવી જાય વીણવા, તો તમને દેખાડી. હા, ભાઈ વીણે છે. જો આવું હળી ગયું છે, આ જોવો તો હળી ગયેલું છે. જો આમ જો આમ આમાં બહુ જીવડા નથી, કેમ કે ઓલા પેલા વીણતા એમાં બહુ જીવડા હતા. હવે એક એક કોરું કાઢવાનું છે એટલે કાઢી નાખીને પછી તમે ફાઇનલી તમે જો અત્યારે અમે છૂટા થઈ ગયા છે, કેમ કે સાડા પાંચ ચાર થોડુંક અમે જોખવાનું પોખવાનું હતું એટલે એટલે થોડુંક મેં કીધું ને હવે આમ હેલવા મળ્યા છે. દેખાય જો આમ હેલા જાય છે. હાલો આપણે હેલી વટી જાય, કેમ કે ઓલા એક એક વાર કાઢી નાખી છે, કેટલી ઓગણી વાર રહી છે, કાલમાં કેટલું વીણાય. તો આ કપા કાઢે કાઢીને કામ વાળી દીધા છે, તો હેલા થાય છે. એટલે આજના બ્લોગમાં એટલું જ. આપણે મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.